કોઈ ગમે એટલી ફાંકા ફોજદારી કરતો હોય કે હું આમ કરી દઉં ને તેમ કરી દઉં, આ કમળનું ફૂલ હટી ગયું, બધું પૂરું. અને એવા કેટલાય જોયા છે ખેરખાં કે જ્યારે કમળનું પાટિયું હટે છે ત્યારે કોઈ ઓળખતું પણ નથી હોતું.
એક બાજુ એમએલએ અનિરુદ્ધભાઈ દવે સ્ટેજ ઉપર આવી વાત કરતા હતા અને બીજી બાજુ એમના જ મત વિસ્તાર મુન્દ્રામાં ભાજપના નેતાઓ માથાકૂટ કરતા હોય એવો વિડીયો ફરતો થયો. દબાણ હટાવવા મુદ્દે અધિકારી અને પોલીસ કર્મચારીઓ સામે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખના પતિ બાખડ્યા. નજરે જોનારા તો એવું કહે છે કે નેતાઓ ગાળાગાળી કરી મૂકી હતી.
આપણા બનાવે તો ન તોડે, અમે ઊભા છીએ. તમે ખાલી હટી જાઓ, અમે તોડી નાખીએ. અમને શું કોણ અહીંયા?
આ બધું એવા ટાણે થયું જ્યારે આજે પાટીલ કચ્છમાં છે. લોકોમાં ચર્ચા છે કે સામાન્ય વ્યક્તિ અડચણરૂપ થાય તો પોલીસ ફટ દઈને ફરિયાદ નોંધી દે છે, તો દબાણ મુદ્દે દબાણ કરતા ભાજપના નેતા સામે કાર્યવાહી થશે કે પછી અનિરુદ્ધભાઈએ કહ્યું એમ કમળનું પાટિયું છે એટલે વાંધો નહીં આવે?
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.